જોરદાર તાળીઓ સાથે માનનીય જયરાજસિંહજીનું અભિવાદન કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. આપની સાથે સામાજિક સમરસતા સંઘના પ્રાંત સંયોજક ડોક્ટર હેમાંગ પુરોહિત અહીંયા ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓ સાથે હેમાંગભાઈને આવકારીએ. ડોક્ટર શૈલેષભાઈ તુરી સાહેબને વિનંતી કરું છું ડોક્ટર હેમાંગભાઈનું અભિવાદન કરવા માટે. સામાજિક સમરસતા સંઘના પ્રાંત સંયોજક શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એક વિનંતી, માન્ય મુખ્યમંત્રી શ્રી પધારવાના છે એટલે સૌએ અવર જવર ન કરતા પોતપોતાના સ્થાને બેસવાનું છે. વચ્ચેના ભાગે કોઈ અવર જવર નહીં કરે, કોઈ વ્યક્તિઓ નજીકમાં ઊભા નહીં રહે. સુરક્ષાના કારણોસર માન્ય મુખ્યમંત્રી શ્રી જે માર્ગે આવવાના છે એ માર્ગે બંને બાજુએ જેમની પાસે ઓથોરાઇઝ કાર્ડ નથી તે સિવાયના બાકીના બધા જ મહાનુભાવો પોતપોતાની સીટ ઉપર સ્થાન લઈ લેશે. ગાડીઓ પાર્કિંગમાં, વાહ, ગાડીઓ સૌએ પાર્કિંગમાં મૂકી દેવાની છે. યોગ્ય જગ્યાએ પાર્કિંગ નહીં હોય તો ગાડી ટોઈંગથી નજીકના પોલીસ સ્ટેશને મૂકી દેવામાં આવશે, જે પાછળથી પુરાવા રજૂ કરે છોડવામાં આવે છે. એટલે સૌએ પોતાની ગાડીઓ યોગ્ય જગ્યાએ પાર્કિંગ કરવી. સમાજવાડી માટે ડોક્ટર હર્ષદભાઈ વૈદ સાહેબ તરફથી એક લાખ રૂપિયા જાહેર કરવામાં આવે છે. અમને જોરદાર તાળીઓ સાથે સાહેબને આપણે અભિનંદન આપીએ છીએ. સતત ટીવીમાં શૈલેષભાઈ જયરાજસિંહજીને આપણે સાંભળતા રહ્યા છીએ અને આજે આપણી વચ્ચે આદરણીય જયરાજસિંહજી સાહેબ ઉપસ્થિત છે ત્યારે હું વિનંતી કરું છું આપ સાહેબ આપના આજના કાર્યક્રમમાં પ્રાસંગિક ઉદ્બોધન માટે એકવાર જોરદાર તાળીઓ સાથે આદરણીય શ્રી જયરાજસિંહજી.
આજના આ પવિત્ર દિને વિશ્વના મહામાનવના જન્મદિને યોજાયેલા આ સામાજિક કાર્યક્રમમાં થોડી ક્ષણો પછી મુખ્યમંત્રી શ્રી પણ ઉપસ્થિત થવાના છે. રાજ્યના મંત્રીશ્રી પણ અહીંયા આવીને ગયા છે. મંચ જેમનાથી શોભે છે એવા અમારા વડીલ પરમ મિત્ર આદરણીય ભરતસિંહ ડાભી સાંસદ, તમામ મહાનુભાવો, મંચ પર બિરાજમાન સૌ આગેવાનો, અહીંયા ઉપસ્થિત સમગ્ર તુરી બારોટ સમાજના આગેવાનો, દલિત સમાજના આગેવાનો, જાહેર જીવનના પ્રતિનિધિઓ, મીડિયાના મિત્રો, સરકાર સાથે જોડાયેલા સૌ કર્મચારીથી લઈને તમામ લોકોનો આજના તબક્કે અભિવાદન કરીએ છીએ. આમ તો મારા પરમ મિત્ર, મારા ભાઈ ડૉક્ટર શૈલેષભાઈ ખૂબ શરૂઆત કરી ત્યારથી સતલાસણામાં જીવનધારા હોસ્પિટલમાં, હર્ષદભાઈ પણ ડૉક્ટર સાહેબ એમના સાક્ષી છે. પોતાનો એક તબીબી વ્યવસાય તો ખરો જ, પણ એ સિવાય મને કુદરતે કંઈક આપ્યું છે, સમાજે મને કંઈક આપ્યું છે, કંઈક મેળવ્યું છે, તો કોકના માટે પણ કંઈક કામ કરીએ એવી ખેવના સાથે. કારણ કે પોતાના કામોમાં, વ્યવસાયમાં, કામ ધંધામાં તો બધા વ્યસ્ત હોય છે, સ્વાભાવિક છે. પણ દરેક વ્યક્તિની અંદર એક ઈચ્છા અને મહેચ્છા હોય છે કે હું મારા સમાજ માટે કંઈક કરું. અને કહેવાય છે કે blood is thicker than water, પાણી કરતાં લોહી જાડું હોય છે. આ વાસ્તવિકતા દુનિયાના દરેક ખૂણે તમને જોવા મળશે. અને કોઈ પણ સારું કામ કરવા નીકળીએ ત્યારે સ્વાભાવિક છે, સ્વાભાવિક વિઘ્નો આવે આવે ને આવે જ. તમે લોકસેવાના, પરસેવાના કાર્યોમાં જ્યારે કરવા નીકળો એટલે અનેક મહાનુભાવોના દાખલા ઉપસ્થિત છે અહીંયા. વ્રજ ભાષામાં પણ કહ્યું છે કે જે વાત લઈને તમે સારા કાર્યો કરવા નીકળો એટલે વ્રજ ભાષામાં કહ્યું છે કે સાચે ન જગપતિ જઈ, જૂઠે જગપતિ આઈ, ગલી ગલી ગેરોસ ફીરે, મદરા બેઠી બિકાય. છાશ, દૂધ, દહીં જીવન છે આપણું, પણ વેચવા માટે ઘાટા પાડવા પડે, બૂમો પાડવી પડે, ગળું દુખે તારે દૂધ, દહીં, છાશ વેચાય છે. મદિરા બેઠી બેઠી બિકાય, દારૂ બેઠા બેઠા વેચાય છે. આ જે પાયાનો તફાવત છે, આ આ આ વાત આ વાત એટલે સારું કરવા જ્યારે નીકળીએ કોઈ પણ વ્યક્તિ સામાજિક કરવા અને સમાજના કોઈ પણ કોઈ પણ સમાજ હોય તમે રાજકીય કાર્યકરની સામે કોઈને વાંધો ના હોઈ શકે, પણ જ્યારે સમાજનું કામ કરવા નીકળો ત્યારે ડિપોઝિટર કરતા ઓડિટર વધુ હોય છે. એટલે કહ્યું કે મદિરા બેઠે બેઠી ભીખાય, છાસ વેચવા નીકળવું પડે. પણ એ આવે, વિઘ્નો તો આવે. તમે જુઓ, અનેક લોકો એ છે કે રાજા રામ મોહન રાયથી એનાય પહેલા જે જમાનો હતો, જૂનો જમાનો બહુ યાદ કરવાનો મતલબ નથી, આજે એકવીસમી સદી છે. પણ આપણા વડવાઓએ, હું બહુ સ્પષ્ટતા સાથે કહું કે જે વ્યવસ્થા આપણા સમાજમાં અને ખાસ કરીને હિન્દુ સમાજની અંદર જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, એ વ્યવસ્થા અથવા તો એની વર્ણ વ્યવસ્થા અધોગતિનું પણ મૂળ છે. અહીં કોઈને ટીકા કરવાનો અથવા તો કોઈને ઊંચા કરવા, કોઈ નીચા કરવાનો મુદ્દો નથી. બ્રહ્મ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર ભાગમાં આખો વહેંચાયેલી આપણી વ્યવસ્થા વાત કરું છું. વ્યવસ્થા બદલી શકાય, વ્યવસ્થા બદલી શકાય છે. એટલે મેં બ્રહ્મ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર કહ્યું. બ્રહ્મ એ they have a knowledge power, એટલે જ્ઞાનની સત્તા હતી. પાવર શબ્દ યુઝ થયો છે, જ્ઞાનની સત્તા. પછી હું પણ ક્ષત્રિય સમાજમાંથી આવું છું. ક્ષત્રિયો પાસે પોલિટિકલ પાવર હતો, રાજશક્તિ હતી. વૈશ્ય પાસે ફિનાન્શિયલ પાવર હતો, વિત્ત સત્તા, નાણાકીય સત્તા. શૂદ્રો પાસે શું હતું? ફક્ત લેબર, સત્તા નહીં, લેબર. આ આખા સમાજનું, આપણો દેશ આજે પણ આપણને જો ભૂતકાળમાં ભણાવવામાં આવ્યું છે કે આઝાદી કેવી રીતે મળી, પણ જો એવું ભણાવવામાં આવ્યું હોત કે આપણે ગુલામ કેવી રીતે બન્યા તો આ દેશનો ઉદ્ધાર થઈ ગયો. લખી રાખજો. આપણે જે ગુલામ બન્યા છીએ, ગુલામ બનવા માટેનું આ અને માત્ર પ્રવચન માટે નહીં, આ વાત હું પ્રવચન માટે નથી કહેતો. સાચા અર્થમાં, સાચા અર્થમાં તમે જુઓ આપણી જે વ્યવસ્થા છે, ટીકા કરવાનું કોઈ સ્થાન નથી, પણ જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાની સામે ગુલામ બનવાના સૌથી મોટો વધુ પડતી ધાર્મિકતા, ધર્મ નહીં, ધર્મ નહીં, ધર્મ અને ધાર્મિકતામાં બહુ મોટો તફાવત છે.
જે જમાનામાં આ લોક તમારે પરલોક સુધારવા માટે આ લોક બગાડી દેવાનો, વાત સમજો છો હું જો કહેવા માંગુ છું, તમારે આ લોક, તમે વ્યવસ્થા જુઓ, તમને શીખવવામાં આવે, તમને ભણાવવામાં આવે કે પરલોક, પરલોકમાં એટલે ભવિષ્યમાં આવતો જન્મમાં, આવતો જન્મ આપણને જોરદાર મળે એટલે આ જન્મ બગાડી દેવાનો. આ બધી એક નહીં એવા અનેક કારણો છે. અસ્પૃશ્યતા એમાંનું એક છે. જે વ્યવસ્થા હતી, તમે એ પહેલા થોડા ક્ષણોમાં તમે સતયુગમાં જાઓ, હરિશ્ચંદ્રન તારામતી, તો ભજન પણ આવતા. હું તો ભજનનો શોખીન વ્યક્તિ છું એટલે વાત કરું છું. શબ્દનો પ્રયોગ તો કદાચ એ લોકશાહીમાં ના થઈ શકે. પ્રમાણિકતાથી આ માઇક્રોફોન પરથી ટાઉન હોલની વચ્ચે બોલું છું. ખૂબ ભણેલા ગણેલા લર્નેડ અહીંયા બધા ખૂબ સારા સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો છે, છતાંય વાત કરું છું કે શબ્દ પ્રયોગ કદાચ જુદો હોઈ શકે, પણ એક મેઘવાલના ત્યાં પાણી ભર્યા હતા એવું સતયુગમાં દાખલો છે. રાજા તમે જુઓ તારામતી હરિશ્ચંદ્ર રાજાનો સતયુગ એટલે ભગવાન રામ અને કૃષ્ણના પહેલા. જો એ જમાનામાં અસ્પૃશ્યતા હોત તો, પછી આવ્યો ત્રેતાયુગ, જો અસ્પૃશ્યતા હોત તો રામે શબરીના એઠા બોર ખાધા હોત? તમારા આત્માને પૂછો. છેક શ્રીજી મહારાજ સુધી એક દેવી પૂજકના ત્યાં વિદુરની ભાજી ખાવા માટે કૃષ્ણ ગયા હતા. તમે જુઓ વ્યવસ્થા, તો વ્યવસ્થા તો આ વર્ણ વ્યવસ્થા નહોતી પ્રાચીન કાળમાં, તો નહોતી જ. એ સિવાય અનેક મીરાબાઈ મેવાડની રાણી, મેવાડ મહારાણા પ્રતાપથી ખાલી નથી ઓળખાતું. જાદવ સાહેબ, ભરતસિંહભાઈ, આપણે તો બે અરવલ્લીની ગિરિમાળાઓ વાળા છીએ. જે રાણો ફર્યો છે એની વાત કરું છું, પણ એકલા રાણાથી નહોતું ઓળખાતું, મીરાબાઈથી પણ ઓળખાતું હતું મેવાડ. એ મીરાબાઈના ગુરુ કોણ હતા? રોહિદાસ. રોહિદાસ. અને મેલમાં રાવત રણસિંહ જોઈ લો. એક નહીં, હું એવા તમને અનેક દાખલા આપું. તો પછી આ વ્યવસ્થાના સડો પેઠો ક્યાંથી? પણ જે સ્થિતિ ઊભી થઈ હતી, તમે ધરતી પર ચાલો તો પાછળ સાવડો બાંધવો પડે. સારું સાંભળ્યું છે કે આ વ્યવસ્થા ઊભી કોને કરી, કેમ કરી, કરવાવાળા કોણ? સારું સાંભળ્યું છે કે તમે સારા શ્રોતા પણ બની ના શકો, કાનમાં તેલ રેડાય, આ વ્યવસ્થા છે.
જોગીર પ્રથા, દાસી પ્રથાઓ જુઓ તો ખરા તમે અત્યાચાર. તમે વિશ્વનાથ પ્રતાપસિંહનું પુસ્તક વાંચજો, મંજિલ સે જ્યાદા સફર એમનું પુસ્તક છે, એમાં લખ્યું છે. અનામતની એક ચર્ચામાં પાર્લામેન્ટમાં બોલ્યા છે. આમાં કોઈ રાજકીય અવલોકન નથી, કોઈ કોંગ્રેસ ભાજપ બીજું કોઈ રાજકીય અવલોકન નથી. પણ પાર્લામેન્ટમાં જ્યારે વાત નીકળી, જ્યારે મંડલ કમિશનની ચર્ચા હતી, પાર્લામેન્ટમાં બોલે છે કે આ પાંચ હજાર વર્ષથી જે તમે અત્યાચાર ગુજાર્યો છે એનો પશ્ચાતાપ રૂપે આ વાત છે. પાર્લામેન્ટમાં કહેલી વાત છે, જે વાત કરું છું. એટલે એ જમાનાની અંદર હું કહું, અને એવું નહીં ફાળો ઓછો નથી. તમે જુઓ સાહિત્ય, દલિત સાહિત્ય જોઈ લો, સૌથી વધુ સાહિત્ય, ભજનીકો, સંતો, મહંતો. આ રાષ્ટ્રની કેવડી મોટી ભેટ રામાયણ કોને આપી છે ભાઈ, જુઓ તો ખરા. અને એનાથી પણ મોટી ભેટ બંધારણ. તમારે જીવન ધર્મગ્રંથ આધારે નહીં, કોઈ બાઇબલથી બાકીના ક્રિશ્ચન દેશો નથી જીવતા. આપણા ધર્મગ્રંથોથી આપણું બંધારણ દેશ ના ચાલે, બંધારણથી દેશ ચાલે. આ બધાની વચ્ચે એક બળવીર પેદા થયો. એક એક વાત કરું, જેમનો જન્મદિવસ આજે ઉજવાય છે. આ મંચ ઉપરથી કહું છું, લખી રાખજો, દુનિયાની અંદર એ પછી નેલ્સન મંડેલા હોય, એ પહેલા દુનિયા જેટલા જ કાર્લ માર્ક્સ કે લેનિન, જેટલા ક્રાંતિકારીઓ થયા, જેટલા સમાજ સુધારકો થયા, વિચારધારા ગમે તે હોય, એ ડાબેરી હોય, પ્રજા સમાજવાદી, ગમે તે વિચારધારા હોય, પણ આજ સુધી દુનિયાની અંદર કોઈ એક વ્યક્તિનો જન્મદિવસ સૌથી વધુ લોકો ઉજવતા હોય, ઘેર ઘેર ઉજવતા હોય, તો એક માત્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. એકમાત્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. કરી લેજો સરખામણી. આ કોઈ નીચા પાડીને બીજાને ઊંચા કરવાનો મુદ્દો નથી, પણ સૌથી વધુ જન્મદિવસ આજે પણ બાબા સાહેબનો ઉજવાય છે. પણ એક કાળા માથાનો માનવી શું કરી શકે? અને એ પણ એ જમાનામાં એનું શ્રેષ્ઠ ઉદાહરણ, જેમને રહેવા માટે સોસાયટીમાં ઘર ભાડે નહોતા આપતા, એમના નામે ભવનો બની જાય છે. ભવનો.
જેમને શાળામાં પ્રવેશ ના મળે એના નામે આજે સ્કૂલો, શાળાઓ અને યુનિવર્સિટીઓ છે. જેમને રસ્તા ઉપર ચાલવા ન દેવાય, સાવરણા બાંધવા પડે એવી સ્થિતિની અંદર એમના નામે આજે રાજમાર્ગો છે. આ એક કાળા માથાનો માનવી કોઈ પણ સામાજિક વ્યવસ્થા વગર, એટલે કહું છું કે પહેલાનો જમાનો હતો રાજાનો દીકરો રાજા થતો, રાજાનો દીકરો હોય રાજા થાય, અને એક રાજામાંથી બીજા રાજાએ થવું હોય તો સામ સામે યુદ્ધો થાય, લડાઈ થાય, સૈનિકો મરે, લોહીની નદીઓ વહી જાય, માથા કપાઈ જાય, અને ત્યારે એક વ્યાજ વ્યવસ્થા બદલાય. એટલે રાજાઓને રાજા થવું હોય તો એમની માતાના પેટમાંથી જન્મવું પડે. અત્યારે એ રાજાઓ પેટીઓમાંથી જન્મે છે, અને એ પેટીઓમાંથી જન્મવાની જે વ્યવસ્થા છે એનું નામ લોકશાહી, અને લોકશાહી અને એનું નામ બંધારણ, એ પણ ડૉક્ટર બાબા સાહેબની દેન છે. વાત ઘણી કરી શકાય, એક કલાક સુધી વાત કરી શકાય, પણ સીએમ સાહેબ પણ નીકળે છે, સૂચના આવી છે, એટલે મારી વાત ટૂંકાવું છું. પણ સાચા અર્થમાં સમાનતા, જે બંધારણમાં કહ્યું છે બંધુતા, સમાનતા, ઇક્વાલિટી, ફ્રેટર્નિટી, એની વાત કરું, સાથે સાથે સમરસતા પણ. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં લોકો, બધા જ સમાજના બધા લોકો આવ્યા છે. સમાજમાં કંઈક ના કંઈક આપીને જજો, કારણ કે ઉપયોગિતા છે એ ખૂબ મહત્વની વસ્તુ છે. તમે કેટલા કામમાં આવો છો એ ખૂબ મહત્વનું છે. તમે ગમે તેટલા મોટા રાજા હોય, ભૂપ હોય કે કલેક્ટર હોય કે કમિશનર હોય, લોકોને કોઈ ફેર પડતો નથી. તમે નાના માણસના કામમાં કેટલા આવો છો એ અગત્યનું છે. એટલે દલપતરામે કહ્યું છે કે ખારા જળનો દરિયો ભર્યો, મીઠા જળનો લોટો, દર્શાને તરસ્યાને તો દરિયા કરતો લોટો લાગે મોટો. જય.